કોરોનાની મહામારી દરમિયાન ઘણી હોસ્પિટલો દ્વારા કરવામાં આવેલી ઉઘાડી લૂંટ બાદ આવકવેરા વિભાગ દ્વારા હોસ્પિટલોમાં સર્ચ તેમજ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં ડોક્ટર દર્શન બેન્કર્સની સુરતની હોસ્પિટલ સાથે વડોદરાની હોસ્પિટલોમાં પણ વહેલી સવારથી જ IT વિભાગની ત્રણ ટીમો દ્વારા સમાંતર કાર્યવાહી કરાઈ રહી છે. ગુજરાતમાં કોરોના કાળ દરમિયાન કોર્પોરેશન દ્વારા નક્કી કરેલા ભાવ કરતાં પણ મનસ્વી રીતે કોરોના દર્દીઓ પાસેથી લાખો રૂપિયાની વસૂલાત કરનાર હોય, જે શહેરની અનેક હોસ્પિટલ વિવાદમાં આવી હતી. જોકે ડૉક્ટર દર્શન બેન્કર્સ વિવાદમાં ત્યારે આવ્યા જ્યાં તેઓએ કરોડો રૂપિયાની એક લોન લઈને શરૂ કરેલી અન્ય હોસ્પિટલોની લોન પણ પૂરી કરી હોવાની જે સમયે ચર્ચાઓ ચાલી હતી, જે અંગે પણ IT વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આવકવેરા વિભાગ પાસેથી મળેલી માહિતી મુજબ વડોદરા શહેરના જૂના પાદરા રોડ ઉપર આવેલા બેન્કર્સ અને હોસ્પિટલના સંચાલક ડૉક્ટર દર્શન બેન્કર્સના નિવાસસ્થાને આવકવેરા વિભાગના 50 જેટલા અધિકારીઓની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી હતી. આવકવેરા વિભાગ દ્વારા હોસ્પિટલમાંથી કેટલાક વાંધાજનક દસ્તાવેજો પણ કબજે કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ડૉક્ટર દર્શન બેન્કર્સના નિવાસસ્થાનેથી પણ આઈટીની ટીમે દસ્તાવેજો હાથ લાગ્યો હોવાનું જાણવા મળ્યું છે. ડૉક્ટર દર્શન બેન્કર્સની વડોદરામાં ચાર હોસ્પિટલો આવેલી છે. તદુપરાંત સુરતમાં પણ તેઓએ હોસ્પિટલ શરૂ કરી હતી. આ હોસ્પિટલમાં જૂના પાદરા રોડ સ્થિત બેન્કર્સ હોસ્પિટલ તેમજ તેમના નિવાસસ્થાન અને તેમની સાથે સંકળાયેલા અને ડૉક્ટર્સને ત્યાં પણ આજે વહેલી સવારથી 50 જેટલા આવકવેરા અધિકારીઓએ અલગ અલગ ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેને કારણે સુરત શહેર સહિત વડોદરામાં આ ડૉક્ટરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.